હેલો મિત્રો, સેન્ટ્રિસિટી તમારા વેલ્થ પાર્ટનરમાં આપનું સ્વાગત છે અને હું છું આદિત્ય શંકર. મારી સાથે આજે છે સચિન જસુજા, જે સેન્ટ્રિસિટી માટે ઇક્વિટીઝના હેડ છે. આજની ચર્ચાનો વિષય છે એક ઉદીયમાન અને ખૂબ જ મહત્વપૂર્ણ એસેટ ક્લાસ અથવા તો ઇક્વિટીઝની અંદરનું એક સબએસેટ ક્લાસ, જેને પ્રીઆઈપીઓ ઇક્વિટીઝ કહેવામાં આવે છે અથવા સામાન્ય રીતે અનલિસ્ટેડ ઇક્વિટીઝ તરીકે ઓળખાય છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. આ વિડીયોમાં આ સબ એસેટ ક્લાસના વિવિધ પાસાઓ અને કેવી રીતે આ સબ એસેટ ક્લાસને પિચ અને પોઝિશન કરવું. જ્યારે આપણે આ જ વાત અમારા ક્લાયન્ટ્સ, અમારા પાર્ટનર્સ વગેરે સાથે કરીએ છીએ ત્યારે, અને કેવી રીતે સ્પષ્ટ રીતે સમજાવવું કે આ સબ એસેટ ક્લાસ ખરેખર પોર્ટફોલિયોમાં મૂલ્ય ઉમેરે છે અને રિટર્ન્સમાં પણ વેગ આપે છે. તો હાય સચિન, શોમાં આપનું સ્વાગત છે. હાય. તો સચિન, મને માત્ર એ સમજવું છે કે પ્રીઆઈપીઓ ઇક્વિટીઝ અથવા અનલિસ્ટેડ ઇક્વિટીઝ અથવા જે નામે પણ ઓળખાય છે તેની સાચી વ્યાખ્યા શું છે અને તેનો હેતુ શું છે? કોઈ વ્યક્તિ આ ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં રોકાણ કરવા કેમ ઈચ્છે?
બરાબર, તો નામ પરથી જ સમજાય છે. પ્રીઆઈપીઓ થીમ એટલે કે આવી કંપનીઓ છે જેઓ હજી સુધી સ્ટોક માર્કેટમાં આવી નથી. મારું કહેવું એ છે કે હાલ આ કંપનીઓ બીએસઈ કે એનએસઈ પર લિસ્ટેડ નથી. આવી કંપનીઓ ભવિષ્યમાં લિસ્ટ થાય, તેઓ ફાઇલ કરી શકે અને તેઓ આઈપીઓ લઈ શકે છે, પણ અત્યાર સુધી જાહેર જનતાથી પૈસા ઉઘરાવ્યા નથી. એટલા માટે તેને પ્રીઆઈપીઓ થીમ અથવા અનલિસ્ટેડ કહેવાય છે. મારું કહેવું એ છે કે આ કંપનીઓ એક્સચેન્જ પર લિસ્ટેડ નથી. અને કેમ જાણો કોઈએ આવા પ્રકારના રોકાણો પર વિચાર કરવો જોઈએ? જુઓ, જ્યારે આપણે પાંચ વર્ષ પહેલા વાત કરીએ, એટલે કે પાંચ વર્ષ પહેલા સુધી, તો આવી તકો માત્ર સંસ્થાઓ માટે જ ઉપલબ્ધ હતી અને તેઓ આવી કંપનીઓમાં મોટા ડીલ્સ કરતા હતા જે કદાચ ઉદ્યોગના અન્ય લિસ્ટેડ સાથીદારો કરતા ઝડપી વિકાસ કરી રહી હતી. જ્યાં પણ મેનેજમેન્ટ સારું હોય, કોર્પોરેટ ગવર્નન્સ સારી હોય, ત્યાં તેઓ રોકાણ કરતા અને ત્યાં લિસ્ટેડ શેરની સરખામણીએ મૂલ્યાંકનનો પણ તફાવત હોય છે. તો આવી સંસ્થાઓ આવી કંપનીઓમાં હિસ્સો ખરીદતી અને પછી પોતાના ફંડ્સ મારફતે એ જ ક્લાયન્ટ્સને ઓફર કરતી. પણ હવે તમે જાણો છો, છેલ્લા પાંચથી સાત વર્ષમાં આપણે નો ટ્રેન્ડ જોયો છે. ઘણા કર્મચારીઓ છે જેમણે કંપનીના શેરનો મોટો હિસ્સો મેળવ્યો છે, ભલે એ કંપનીઓ હજી સુધી લિસ્ટેડ નથી. એ શેરો હવે બજારમાં આવ્યા છે. અહીં સુધી કે સંસ્થાઓ પણ હવે સીધા એ જ ક્લાયન્ટ્સને વેચે છે. હવે આ શેરો બજારમાં ફરે છે અને બજાર વધે છે. જ્યારે આપણે અનલિસ્ટેડ વિશે વાત કરીએ છીએ કંપનીઓ, આ કોઈ પણ કંપની હોઈ શકે છે, અહીં સુધી કે એ હોટલ, રેસ્ટોરન્ટ, કોઈ પણ ખાનગી કંપની પણ હોઈ શકે છે જેને અનલિસ્ટેડ કંપની માનવામાં આવે છે. પણ અહીં આપણે એવી કંપનીઓની વાત કરી રહ્યા છીએ જે કદાચ લેટ સ્ટેજમાં છે.
એવી કંપનીઓ ઝડપથી વધી રહી છે અને તેમની વેલ્યુએશન આરામદાયક છે, લિસ્ટેડ પિયર્સની સરખામણીએ વધુ. અને એ કંપનીઓ એ લિસ્ટેડ કંપનીઓ કરતાં પણ મોટી હોઈ શકે છે. તો આપણે એ કંપનીઓનું મૂલ્યાંકન કરવું પડશે કે શા માટે કોઈએ અનલિસ્ટેડ કંપનીઓમાં જવું જોઈએ, જો સુધી આપણે આવી શાનદાર વૃદ્ધિની તકો ન મળે. નહીંતર લિસ્ટેડ માર્કેટમાં પણ ઘણી તકો છે. અનલિસ્ટેડ સેગમેન્ટ વધી રહ્યો છે અને તેમાં કેટલીક તકો છે જે ખૂબ આકર્ષક છે, જેને ધ્યાનમાં લેવી જોઈએ.
ઓ હવે હું સંક્ષિપ્તમાં કહું. ઉદાહરણ તરીકે, જો venture capital fund, private equity ફંડ્સે unlisted કંપનીઓમાં શરૂઆતના તબક્કે હિસ્સો ખરીદ્યો હોય. હવે કારણ કે આ કંપનીઓ વધી છે અને આ ફંડ્સે પહેલેથી જ ગુણાકાર કમાઈ લીધા છે, તેઓ માત્ર પ્રાઇવેટ માર્કેટમાં જ એક્ઝિટ કરે છે. બીજું, ઘણા શરૂઆતના તબક્કાના કર્મચારીઓ લેવલના કર્મચારીઓને એમ્પ્લોયી સ્ટોક ઓપ્શન મળ્યા હશે, જે કદાચ હવે તેઓ વેચવા માંગે છે કારણ કે તેઓએ પણ એ ગુણાકાર વળતર મેળવી લીધું હશે.
દરેકની અલગ પ્રકારની આશાઓ હોય છે. કોઈને ઘર ખરીદવું હોય છે, કોઈને બીજે રોકાણ કરવું હોય છે. આવા શેરો તેઓ સામાન્ય રીતે માર્કેટમાં વેચે છે અને એ રીતે લિક્વિડિટી આવે છે.
હા, પણ મારો પ્રશ્ન એ છે, અને મેં સાંભળ્યું છે, ઘણા લોકોએ મને આ પ્રશ્ન પૂછ્યો છે કે આપણે આઈપીઓ આવવા માટે રાહ શા માટે ન જોઈએ? અમે કદાચ કંપનીના લિસ્ટિંગ પછી ખરીદી શકીએ છીએ. જો તક લિસ્ટિંગથી એટલી નજીક છે, તો આપણે રાહ શા માટે ન જોઈએ અને પછી લિસ્ટિંગ પછી ખરીદી ન કરીએ, લિસ્ટિંગ પહેલા ખરીદવાને બદલે?
તો તેના બે જવાબ છે. હું પહેલો જવાબ આપું કે જો આપણે આઈપીઓ માટે રાહ જોવી હોય તો આપણે ઘણા ઉદાહરણો જોયા છે. હમણાંનું તાજેતરનું ઉદાહરણ ટાટા ટેકનોલોજીસ હતું. બધા માનતા હતા કે આ એક શાનદાર કંપની છે અને છવ્વીસ વર્ષ પછી ટાટાએ આઈપીઓ લાવ્યું. આ કંપની ઓટોમોટિવ ડિઝાઇનિંગ અને ઓટોમોટિવ ટેકનોલોજીમાં છે. આ તો ભવિષ્ય છે, બરાબર? છતાં પણ તમે જાણો છો, ઘણા રોકાણકારોએ એમાં ભાગ લીધો, પણ કોઈને પણ કંઈ મળ્યું નહીં. કોઈને એલોકેશન મળ્યું પણ હોય તો કદાચ ચૌદ હજાર, જ્યારે પચાસ હજાર સામે બે ત્રણ કરોડ એપ્લિકેશન્સ આવી એટલે એલોકેશન મળ્યું નહોતું. જો કોઈ સારી બ્રાન્ડ, ઝડપી વૃદ્ધિ ધરાવતી કંપની હોય, માર્કેટ તેને ના સમયે ઓળખી લે છે, પછી બધા એમાં કૂદી પડે છે, લોકોને એ મળે જ નથી. એટલે સારું એ છે કે જો તમે આઈપીઓ પહેલાં જ એ મેળવી શકો. એટલે એ જ તક છે. હવે બીજું, અહીં મૂલ્યાંકનનો અંતર હોઈ શકે છે. મોટા ભાગની કંપનીઓ આઈપીઓ લઈને આવે છે ત્યારે તેઓ સારા મૂલ્યાંકન પર આવે છે, પોતાને લિસ્ટેડ પિયર્સ સાથે સરખાવે છે. પણ જ્યારે ને કોઈ ખબર જ નથી, પણ હજી ફાઇલ થયું નથી, ત્યારે આ કંપનીઓ બહુ જ મર્યાદિત લોકોના હાથમાં હોય છે, એટલે મૂલ્યાંકન સામાન્ય રીતે લિસ્ટેડ કંપનીઓની સરખામણીએ યોગ્ય હોતું નથી.
એટલે અહીં મૂલ્યાંકનનું અંતર છે. અહીં લગભગ ચાલીસથી સાઠ ટકા સુધીનું અલ્ફા પણ મળી શકે છે કેટલાક લિસ્ટેડ સ્પર્ધકોની સરખામણીએ. એટલે એ કંપનીઓમાં પ્રવેશવું વધુ સારું છે. પણ હા, એ પહેલાં તમારા સલાહકારની સલાહ જરૂરથી લેવી. પણ હા, આવી તકો હાજર છે, તો જો કોઈ તમને સલાહ આપી શકે તો આઈપીઓ પહેલાં આવી તકનો લાભ લેવું વધુ સારું છે.
હા, તો મૂળભૂત રીતે જો જોઈએ તો ઇચ્છિત એલોકેશન મેળવવાની શક્યતા ઘણી ઘણી વધારે હોય છે જ્યારે આપણે, પરંતુ તમે જાણો છો, અનલિસ્ટેડ જગ્યામાં ભાગ લેવો. હા, કારણ કે તમે જે પૈસા મૂકો છો એના માટે કદાચ તમને એટલું એલોકેશન ન પણ મળે. અને બીજું એ છે કે તમે બહુ જ સારા મૂલ્યાંકન પર પ્રવેશી શકો છો જ્યારે લિસ્ટિંગ પછી અથવા દરમિયાન મૂલ્યાંકન વધારે હોય છે.
હા, કારણ કે એકવાર આઈપીઓ માર્કેટમાં આવે છે ત્યારે થોડી ઉલ્લાસભેર વાતાવરણમાં આવી જાય છે. હા, પણ હંમેશા એ સારું હોય છે જ્યારે કોઈ ઉલ્લાસ નથી, જ્યારે બહુ ઓછી હાથે એ વિચારોની આપલે થાય છે ત્યારે ભાગ લેવું. અને જાણો છો, મોડા સ્ટેજે પ્રવેશ કરતા કરતા વહેલા સપોર્ટર બનવું હંમેશા સારું હોય છે.
તો આપણે આ અવસરો કેવી રીતે ઓળખી શકીએ? જેમ તમે કહ્યું, કોઈ પણ કંપની જેણે હજુ સુધી ઇક્વિટી માર્કેટમાં પગ મૂક્યો નથી અને જે ઇન્ડેક્સ પર લિસ્ટેડ નથી તેને અનલિસ્ટેડ કંપની તરીકે વર્ગીકૃત કરી શકાય છે. તો આપણે જાણો છો, આ યુનિવર્સલ સેટમાંથી મર્યાદિત કંપનીઓ કેવી રીતે ઓળખી શકીએ? અમે કઈ પસંદ કરવી એ કેવી રીતે નક્કી કરીએ? કંપની અથવા સંસ્થા તરીકે સેન્ટ્રિસિટી કેવી રીતે નિર્ણય કરે છે અથવા સેન્ટ્રિસિટી કેવી રીતે રિસર્ચ કરે છે કે કયા અવસરો છે, કયા અવસરો પાછળ દોડવું યોગ્ય છે, કયા અવસરો મૂલ્ય ઉમેરશે અથવા કયા અવસરો રિટર્ન્સમાં ફાયદો આપશે?
હા, ખૂબ જ રસપ્રદ પ્રશ્ન છે. મને લાગે છે કે અહીં જ સેન્ટ્રિસિટી મુખ્ય ભૂમિકા ભજવે છે. અમે શું કરીએ છીએ? અમે આ કંપનીઓનું યોગ્ય એનાલિટિક્સ કરીએ છીએ અને સામાન્ય રીતે, જાણો છો, અમે એ કંપનીઓનું મૂલ્યાંકન કરીએ છીએ જેઓ ખૂબ જ ઝડપથી વિકસે છે. અસલમાં આ કંપનીઓ લિસ્ટેડ બાસ્કેટની તુલનામાં લગભગ બમણી ઝડપે વિકસે છે. તો આપણે એ પણ નથી કહી રહ્યા કે ચાલો, કોઈ કંપની છે જે ફક્ત તેના લિસ્ટેડ પિયર્સ જેટલી જ ઝડપે વિકસે છે. હું તમને થોડા ઉદાહરણ આપી શકું છું. અમે જાણીએ છીએ કે મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગ વધી રહ્યો છે, બરાબર? અને એયુએમ લગભગ પચાસ લાખ કરોડ સુધી પહોંચી ગયું છે. હવે બજારમાં ઘણી લિસ્ટેડ કંપનીઓ છે. અમે એચડીએફસી, નિપ્પોન પુટી વિશે વાત કરીએ છીએ, બરાબર? તો લગભગ બધી કંપનીઓ ત્યાં લિસ્ટેડ છે. પણ મુખ્ય ખેલાડી એસબીઆઈ હજી સુધી લિસ્ટેડ નથી, હજી સુધી નથી. અને એ જ વાત છે કે એક ડોમિનન્ટ પ્લેયર છે છતાં પણ એ લિસ્ટેડ નથી, એટલે એનું મૂલ્યાંકન કરવા યોગ્ય છે.
હવે, જ્યારે અમે જાણ્યું કે એસબીઆઈ કેવી રીતે સૌથી મોટું બન્યું, તેમનું એયુએમ છેલ્લા પાંચ વર્ષમાં પચીસ ટકાથી વધુ દરે વધી રહ્યું છે, જ્યારે અન્ય પંદરથી વીસ ટકા દરે વધી રહી છે. અને તેમનો પૈટ ગ્રોથ તેમના સૌથી નજીકના સ્પર્ધકની તુલનામાં લગભગ બમણા દરે વધી રહ્યો છે. તો જ્યારે અમને બજારમાં આવી પ્રકારની અસંગતતાઓ જોવા મળે છે, ત્યારે અનલિસ્ટેડ માર્કેટમાં એવી કંપનીઓ છે જે લિસ્ટેડ પ્લેયર્સ કરતાં પણ મોટી છે. એ કંપનીઓ ઘણી ઝડપી ગતિએ વધી રહી છે. ઉદ્યોગ માટે અનુકૂળ પરિસ્થિતિઓ છે અને આવતા પાંચથી દસ વર્ષમાં સંપત્તિ સર્જન માટે સારો અવકાશ છે. જ્યારે આવા પરિમાણો હોય અને તમે કોર્પોરેટ ગવર્નન્સ પણ ચકાસો, એટલે કે મૂલ્યાંકનના પરિમાણો લગભગ એકસરખા જ હોય છે. તમે કોઈ પણ સ્ટોકનું મૂલ્યાંકન કરો, એ લિસ્ટેડ હોય કે અનલિસ્ટેડ, મૂલ્યાંકનના પરિમાણોમાં બહુ ફરક નથી. તો અમે શું કરીએ છીએ? અમે યોગ્ય રીતે તેનું વિશ્લેષણ કરીએ છીએ અને અમારા ક્લાયન્ટ્સને રજૂ કરીએ છીએ. પછી તેઓ તેઓ પોતે સરખામણી કરીને નિર્ણય લઈ શકે છે કે તેમાં રોકાણ કરવું યોગ્ય છે કે નહીં.
તો સચિન, જેમ આપણે જાણીએ છીએ, જ્યારે કોઈ સ્ટોક સૂચકાંકોમાં લિસ્ટેડ હોય છે, એ શેરની કિંમત અનેક પરિબળો દ્વારા નક્કી થાય છે. એમાં સ્ટોકની લિક્વિડિટી હોઈ શકે છે અને એના આધારે પણ કિંમત નક્કી થાય છે. મોટો પરિબળ એ છે કંપનીનું વાસ્તવિક પ્રદર્શન, જેમ કે ફાઇનાન્શિયલ્સ, પ્રગતિ, ટ્રેક્શન વગેરે. અને સાથે જ સ્ટોકની માંગ અને પુરવઠો પણ મહત્વપૂર્ણ છે. જો લિક્વિડિટી ઓછી હોય તો એ સમયે સ્ટોકની કિંમતનું મૂલ્યાંકન ખૂબ જ અલગ હોય છે, ખાસ કરીને અનલિસ્ટેડ સ્ટોકમાં. તો આવા પરિબળો કેવી રીતે કામ કરે છે, કેવી રીતે નક્કી કરીએ? તમે જાણો, કિંમત કેવી રીતે નક્કી થાય છે, એ કેવી રીતે નક્કી થાય છે અથવા કિંમત કેવી રીતે શોધાય છે અને કેવી રીતે, તમે જાણો છો, કંપનીનું પ્રદર્શન વધુ સારું કે ઓછું સારું એ કિંમતમાં કેવી રીતે સામેલ થાય છે?
તો તમે જાણો છો, મારા મતે આ સૌથી મહત્વપૂર્ણ બાબત છે જ્યારે તમે કોઈ પણ અનલિસ્ટેડ સ્ટોકનું મૂલ્યાંકન કરો છો, કારણ કે તમે જાણો છો એ એ તક પણ આપે છે અને સાથે જ ઓછી લિક્વિડિટી પણ. જુઓ, આ કંપનીઓ લિસ્ટેડ કંપનીઓની સરખામણીમાં ઓછી લિક્વિડ હોય છે, કારણ કે અત્યાર સુધી આ કંપનીઓ સામાન્ય જનતા સુધી પહોંચી નથી. તો ખરીદનાર અને વેચનાર ઓછા હોય છે, મર્યાદિત લોકોના હાથમાં હોય છે, એટલે લિક્વિડિટી ઓછી રહે છે. કેટલાક અનલિસ્ટેડ સ્ટોક્સે ઘણી લિક્વિડિટી મેળવી છે, પણ ઘણી કંપનીઓ હજુ પણ ખૂબ ઓછી લિક્વિડ છે. તો જ્યારે લિક્વિડિટી ઓછી હોય છે ત્યારે કિંમત શોધવી એ શક્ય નથી, જેમ લિસ્ટેડ માર્કેટમાં સંપૂર્ણ રીતે જોવા મળે છે તેમ અહીં નથી. તો આવી સ્થિતિમાં પણ તક મળે છે અને ઓછી લિક્વિડિટી હોય ત્યારે એ સરળતાથી મેનિપ્યુલેટ પણ થઈ શકે છે. એટલે આપણે સાવચેત રહેવું જોઈએ કે આપણે એવા કોઈ સ્ટોકમાં ન જઈએ જે યુફોરિયામાં હોય અને ખૂબ જ ઊંચા મૂલ્યાંકન પર હોય. જો એ મૂલ્યાંકન એ વૃદ્ધિને યોગ્ય ઠરાવતું ન હોય તો અમે સામાન્ય રીતે એમાંથી દૂર રહેવું પસંદ કરીએ છીએ. અમે તો એના વિશે વધુ અભ્યાસ પણ કરવા માંગતા નથી.
તો તમે જાણો છો, પણ અમને એ પણ ખબર છે કે ઓછી લિક્વિડિટી હોવાને કારણે કેટલીક કંપનીઓના શેર લિસ્ટેડ કંપનીઓની સરખામણીએ ખૂબ આકર્ષક મૂલ્યાંકન પર ટ્રેડ થાય છે. તમે એવું પણ કહી શકો કે જો આપણે લિસ્ટેડ કંપનીઓ સાથે સરખામણી ન કરીએ તો એવી કંપનીઓ છે જે ઉદીયમાન થીમ્સમાં છે અથવા એવી થીમ્સમાં છે જે સમગ્ર અર્થતંત્રની સરખામણીએ ઝડપથી વધી રહી છે, છતાં એ કંપનીઓનું ટ્રેડિંગ સમગ્ર બજારના સામાન્ય મૂલ્યાંકન પર થઈ રહ્યું છે. તો અમને ખબર છે કે એ ખૂબ આકર્ષક મૂલ્યાંકન છે. તો આવી પરિસ્થિતિમાં જ્યારે લિક્વિડિટી ઓછી હોય ત્યારે અમે માત્ર મિસપ્રાઇસિંગ અથવા એવી તકો શોધી રહ્યા હોઈએ છીએ જ્યાં અમને એ જોવા મળે છે. બરાબર, અહીં સાઠથી સિત્તેર ટકા જેટલો સારો ગેપ અલ્ફા છે અને સમય જતાં અમે પણ, જાણો છો, અમે માનીએ છીએ કે આવી કંપનીઓ આગામી ત્રણ વર્ષમાં બે શૂન્યથી વધુ જનરેટ કરી શકે છે. એવી કંપનીઓ જ જ્યાં આવું પોટેન્શિયલ દેખાય તેમાં પ્રવેશીએ છીએ અથવા મૂલ્યાંકન કરીએ છીએ.
ખરું. મારો આગલો પ્રશ્ન થોડો ઓપરેશનલ સ્વભાવનો છે. તો માનીએ કે, અને હા, એ પહેલાં હું એટલું જ કહેવું હતો કે આ બેકગ્રાઉન્ડ હોમવર્ક, આ જાણો છો, હોમવર્ક, ક્લાયન્ટને આ અવસરો સૂચવવા કે લેવા પહેલા આ બધું સિમ્પ્લિસિટી દ્વારા જ કરવામાં આવે છે. અમારી પાસે રિયા અને રિસર્ચ એનાલિસ્ટ લાયસન્સ છે. આગળ જે હું પૂછવા માંગુ છું એ પણ થોડું ઓપરેશનલ સ્વભાવનું છે. ઉદાહરણ તરીકે, જો કોઈએ અનલિસ્ટેડ સ્ટોક ખરીદવાનો નિર્ણય કર્યો હોય તો પ્રક્રિયા શું છે અને કેવી રીતે થાય છે? જો કોઈ પાસે બ્રોકિંગ ડીમેટ ટ્રેડિંગ એકાઉન્ટ હોય તો એ સરળતાથી ઇન્ડેક્સના અથવા અન્ય સ્ટોક્સ ખરીદી શકે છે. અનલિસ્ટેડ આ સ્પેસમાં આ કેવી રીતે થાય છે?
હા, એ લગભગ એ જ છે. ખરેખર અપ્રેન્ટિસનો મોડલ બહુ જ સમાન છે. ઘણા લોકો એ વિશે જાણતા નથી, રોકાણકારો અવગત નથી. જો તમારી પાસે ડીમેટ એકાઉન્ટ છે તો તમે આ શેર ખરીદી શકો છો. સેન્ટ્રિસિટી આ શેર ઓફર કરે છે. તમને દરરોજ ભાવપત્રક મળે છે, જેમ કે બજારમાં દરરોજ સ્ટોકના ભાવમાં ફેરફાર થાય છે. અનલિસ્ટેડ માર્કેટમાં પણ હવે લિક્વિડિટી વધી ગઈ છે અને દરરોજ સ્ટોકમાં ફેરફાર થાય છે ભાવમાં, અને અમે તમને ડીલ્સ ઓફર કરીએ છીએ. અને એકવાર ક્લાયન્ટ ઈમેલ પર ડીલ કન્ફર્મ કરે છે, પછી અમે ફંડ્સ માટે પૂછીએ છીએ. ક્લાયન્ટ અમારા ડીમેટ, અમારા બેંક એકાઉન્ટમાં ફંડ ટ્રાન્સફર કરે છે અને અમે ટ્રાન્સફર કરીએ છીએ. આ શેર ક્લાયન્ટના ડીમેટમાં ટ્રાન્સફર કરીએ છીએ અને બધું જ ટી પ્લસ વનમાં થાય છે.
મારું અર્થ છે કે બે દિવસમાં ટ્રાન્ઝેક્શન પૂર્ણ થાય છે, બંને પગલાં બંધ થાય.
નવ્વે ટકા અનલિસ્ટેડ સ્ટોક્સમાં થોડા અનલિસ્ટેડ અથવા પ્રીઆઈપીઓ થીમ્સ છે જ્યાં ઓફર હોય છે. કંપનીના સિનિયર મેનેજમેન્ટ પાસે રાઇટ ઓફ ફર્સ્ટ રિફ્યુઝલ હોય છે. તો એકવાર અમને મંજૂરી મળી જાય પછી અમે એ શેર ટ્રાન્સફર કરીએ છીએ. પણ આ માત્ર કંપનીના બેથી ત્રણ ટકા સુધી જ સીમિત છે. બાકીના મોટા ભાગના શેર તો ફ્રીલી ટ્રેડેબલ હોય છે, જેને તમે ટ્રેડ કરી શકો. ટ્રાન્ઝેક્શન બે દિવસમાં પૂર્ણ થઈ શકે છે.
શું રોકાણકારો આ સ્ટોક્સ વેચી શકે છે?
હા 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 રોકાણકારો જોઈ શકે છે. એકવાર એ તમારા ડીમેટમાં આવી જાય પછી તમે આ શેર કોઈને પણ વેચી શકો.
અને આ ટ્રાન્ઝેક્શન કરવા માટે કયા દસ્તાવેજો જરૂરી છે? માટે કંઈક બેઝિક દસ્તાવેજો તો હોવા જ જોઈએ.
હા હા શેર ટ્રાન્સફર કરવા માટે, જુઓ, ક્લાયન્ટ પાસે બેઝિક હોવી જોઈએ. તેમાં સ્પાન, અન્ય કાર્ડની નકલ અને હોય છે જે ક્લાયન્ટ માસ્ટર લિસ્ટ છે, કારણ કે તેમાં તમારો આઈડી અને ક્લાયન્ટ આઈડી હોય છે. આ પ્રકારની વિગતો અને કેન્સલ ચેક, જેમાં બતાવવામાં આવે છે કે કયા બેંકમાંથી આપણે ફંડ્સ મેળવી રહ્યા છીએ. તો કોઈ પણ અનલિસ્ટેડ સ્પેસમાં ટ્રાન્ઝેક્શન માટે બેઝિક જરૂરી છે.
સમજી ગયું. તો છેલ્લી વાત જે હું તમારી સાથે ચર્ચા કરવા માંગતો હતો એ છે કે તમે જાણો છો, શું તમને કોઈ ઉદાહરણો યાદ આવે છે? તમે જાણો છો, તાજેતરના સમયમાં, એટલે કે છેલ્લા પાંચ વર્ષમાં, હા, જ્યાં, તમે જાણો છો, કેટલાક અનલિસ્ટેડ ઇક્વિટી અવસરો ઉપલબ્ધ હતા જે મોટા ફંડ્સ દ્વારા સફળતાપૂર્વક ખરીદવામાં આવ્યા હતા અથવા પછી વ્યક્તિગત રોકાણકારો પણ, અને પછી લિસ્ટિંગ પછી હાલમાં ભાવો ખૂબ ઊંચા છે, તો પ્રીઆઈપીઓ રોકાણકર્તા તેમને નોંધપાત્ર નફો થયો છે અને મલ્ટીબેગર રિટર્ન્સ મેળવ્યા છે. શું તમે આવા કોઈ ઉદાહરણનું નામ આપી શકો છો?
હાલમાં જે મેં ચર્ચા કરી હતી એ ટાટા ટેકનોલોજીસ હતી. હા, તો ટાટા ટેકનોલોજીસ અમે પણ, તમે જાણો છો, હું માનું છું આ કંપનીને મોટા ભાગના ઉપરના રોકાણકારોમાં આઈપીઓ પહેલા મૂકેલી હતી અને ગયા એક વર્ષથી તે ચારસો પચાસ રૂપિયાથી આઠસો રૂપિયાના ઝોનમાં ટ્રેડ થઈ રહી હતી. તમે કહી શકો છો, જ્યારે આઈપીઓ લગભગ પાંચસો પર આવ્યું ત્યારે લિસ્ટિંગ લગભગ એક હજાર બસો પર થયું. કોઈ પણ રોકાણ જો સરેરાશ લઉં તો લગભગ સોથી સાતસો રૂપિયા રોકાણકારો માટે ખરીદી કિંમત હતી એક વર્ષ પહેલા અને હવે તે એક હજાર બસો પર ટ્રેડ થઈ રહી છે, એટલે રોકાણકારોને લગભગ સો ટકા નફો થયો. એ જ રીતે જો હું પાછા જાઉં ચાર પાંચ વર્ષ પહેલા તો આઈસીસી લોમ્બાર્ડ, મને યાદ છે કે અનલિસ્ટેડ સ્પેસમાં તે લગભગ ચારસોથી ચારસો પચાસના લેવલે ટ્રેડ થતું હતું. આઈપીઓ સોની રેન્જમાં આવ્યું હતું અને હવે તે લગભગ એક હજાર ત્રણસોથી એક હજાર ચારસો પર ટ્રેડ થઈ રહ્યું છે. તો પાંચ વર્ષમાં લગભગ બે પોઈન્ટ પાંચથી ત્રણ ગણું પૈસું થયું છે. તો આવા ઘણા ઉદાહરણો છે, જેમ કે બિકાજી ફૂડ્સ, ડીમાર્ટ, એવન્યુ સુપરમાર્ટ. એ મારું કહેવું એ છે કે ઘણા ઉદાહરણો છે જ્યાં આપણે જોયું છે કે છેલ્લા પાંચ વર્ષમાં ઓછામાં ઓછું ત્રણ એક્સથી ચાર એક્સ પૈસા કમાયા છે. તો જો હું એ કંપનીઓની ટોકરી લઉં જે અમે બે વર્ષ પહેલા શરૂ કરી હતી, જે અમે અમારા ક્લાયન્ટ્સને સૂચવવા માંડી હતી, છેલ્લા બે વર્ષમાં પાંત્રીસ ટકાથી વધુ રહ્યો છે. તો એ માર્કેટને પછાડી રહ્યું છે અને મોટા ભાગની કંપનીઓ.
વ્યવસાયની દૃષ્ટિએ ખૂબ જ સારું કરી રહી છે. હજી પણ લિસ્ટેડ કંપનીઓની સરખામણીએ પ્રાઇસ ડિસ્કવરી બાકી છે, પણ છતાં આખી ટોકરી છેલ્લા બે વર્ષમાં પાંત્રીસ ટકાથી વધુ વધી છે. તો આધારિત રીતે
તો તમે કહો કે પ્રી તકો લિસ્ટેડ સ્ટોક પોર્ટફોલિયો અથવા ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ પોર્ટફોલિયોની બદલી છે, અથવા શું તેઓ પોર્ટફોલિયોને ટેકો આપવાનું કે તેની પ્રશંસા કરવાનું પસંદ કરે છે?
મને લાગે છે કે એ પોર્ટફોલિયોને પૂરક છે. હજી પણ તમે જાણો છો, આપણે જાણીએ છીએ કે લિસ્ટેડ માર્કેટમાં હજારો કંપનીઓ છે અને માર્કેટમાં ઘણી બધી તકો છે. અમે એ જ કામ ચાલુ રાખીએ છીએ, એવી ખોટી કિંમતે ઉપલબ્ધ તકો શોધવા માટે અને એવી કંપનીઓ શોધવા માટે જે ખૂબ જ ઝડપી ગતિએ વધી રહી છે. પણ અનલિસ્ટેડ તરફ જોવું હોય તો ત્યાં માત્ર બસોથી ત્રણસો જેટલી જ એક્ટિવ કંપનીઓ છે એવું કહી શકાય, અને એમાંથી માત્ર અમે જે જોઈ શકીએ છીએ, જ્યાં અમને લાગે છે કે ત્યાં કિંમત કાંઈ આકર્ષક છે, લિક્વિડિટી છે, ક્લાયન્ટ સરળતાથી એક્ઝિટ લઈ શકે છે, એમાં ગણતરીની કંપનીઓ હશે, કદાચ વીસથી પચીસ કંપનીઓ જેને રોકાણ માટે યોગ્ય માનવામાં આવે છે. બીજી કંપનીઓને વધુ મૂલ્યાંકન કરવી પડે. જેમ કંપનીઓ વધે તેમ લિક્વિડિટી વધે, ત્યારે ક્લાયન્ટ્સ એ તકોમાં રોકાણ વિચાર કરી શકે છે. પણ નિશ્ચિત રીતે લિસ્ટેડ માર્કેટ અનલિસ્ટેડની સરખામણીએ ઘણી મોટી છે. તો અનલિસ્ટેડ અથવા પ્રી-આઈપીઓ થીમમાં, કારણ કે લિક્વિડિટી લિસ્ટેડની સરખામણીએ થોડી ઓછી છે, એટલે મને લાગે છે કે આવું કરવાથી તમારા સમગ્ર પોર્ટફોલિયોમાં એક કિકર મળે છે.
તો મને લાગે છે, જેમ કે અમે સેન્ટ્રિસિટીમાં હંમેશા ભાર મૂક્યો છે, પોર્ટફોલિયોમાં દરેક પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોવા જોઈએ. સાચી રીતે એસેટ એલોકેશન થવું જોઈએ, ગોલ પ્લાનિંગ રોકાણકર્તાની પૃષ્ઠભૂમિ અને ઇનપુટ્સ મુજબ થવું જોઈએ. પ્રી-આઈપીઓ તકો કે અનલિસ્ટેડ તકો એ ક્યારે equity mutual fund, equity P M S અને લિસ્ટેડ સ્ટોક પોર્ટફોલિયોનો વિકલ્પ નથી. તો એ વધુમાં વધુ પૂરક તરીકે કાર્ય કરે છે અથવા કુલ ઇક્વિટી પોર્ટફોલિયોના રિટર્ન્સમાં કિકર આપે છે.
હા, અને તમારા મુદ્દા પર ઉમેરવું હોય તો આદિત્ય, મ્યુચ્યુઅલ ફંડ્સ, પીએમએસ એ શ્રેષ્ઠ એસેટ ક્લાસ છે, કારણ કે ફંડ મેનેજર નિર્ણય લે છે, તેઓ રિસ્ક એનાલિસિસ કરે છે વગેરે. તો જ્યારે કોઈ રોકાણકર્તા આવી પ્રી-આઈપીઓ તકોમાં રોકાણ કરે છે, ત્યારે તેની આસપાસ પોર્ટફોલિયો બનાવવું હંમેશા સારું છે. માત્ર એક કે બે કંપનીઓમાં ન રોકાય, પણ જ્યાં યોગ્ય લાગે, જ્યાં વિશ્વાસ હોય. અમે યોગ્ય રિસર્ચ અને એનાલિટિક્સ સાથે લગભગ બારથી પંદર કંપનીઓ રજૂ કરી છે. તેઓ મૂલ્યાંકન કરી શકે છે, યોગ્ય લાગે તે શોધી શકે છે. કદાચ ચાર કે પાંચ કંપનીઓની આસપાસ પોર્ટફોલિયો બનાવી શકાય છે અને પછી રોકાણ કરવું જોઈએ. એક જ કંપનીમાં ન જવું જોઈએ.
મને લાગે છે કે આ સત્ર માહિતીપ્રદ રહ્યું. આભાર, સચિન. આ માત્ર અમારી અ બિઝનેસ ડેવલપમેન્ટ ટીમ માટે નહીં, પણ પાર્ટનર્સ માટે પણ ઉપયોગી રહ્યું. હા, અને આ ચોક્કસ રીતે મદદરૂપ થશે. હું આશા રાખું છું કે થશે. પાર્ટનર્સને ઇન્ટરેક્ટ કરવા અને આ સબ એસેટ ક્લાસને તેમના રોકાણકારો સુધી પહોંચાડવામાં મદદ કરશે. સત્ર અને સૂચનો માટે આભાર. દર્શકોનો પણ આભાર. લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આશા છે કે ઉપયોગી રહ્યું.
ખૂબ ખૂબ આભાર. આભાર.